તો NEETના વિવાદ મુદ્દે વાલી અને વિદ્યાર્થીઓ ચિંતિત છે. NEET Councillor Pankaj પટેલે નિવેદન આપ્યું છે કે સમગ્ર વિવાદથી વિદ્યાર્થી અને વાલીઓમાં ચિંતા છે. હવે પરીક્ષાની તૈયારી કરવી કે નહીં તે મુદ્દે વિદ્યાર્થીઓને સવાલ થઈ રહ્યો છે. ફરીથી પરીક્ષાનો નિર્ણય થાય તો ઘણા બધા પ્રશ્નો ઉભા થશે.
ચાલુ વર્ષે લેવાયેલી NEETની પરીક્ષા અને ત્યારબાદ આવેલા રિઝલ્ટને લઈને અનેક વિવાદો ઉત્પન્ન થયા છે. આટલું બધું મેરિટ કેમ આવ્યું? જે ગ્રેસિંગ માર્ક આવ્યા છે દૂર કરવામાં આવ્યા, ત્યારબાદ પણ એવા અનેક વિદ્યાર્થીઓ જે મેરિટમાં ઊંચા છે, જેને કારણે ઘણા વિદ્યાર્થીઓ NEETનો વિરોધ કરી રહ્યા છે. પેપર લીકની ઘટના પણ સામે આવી છે. આ બધા સંજોગોમાં શું થઈ શકે તે અંગે વાત કરવા માટે આપણે અહીંયા જોડાયા છે NEETના કાઉન્સિલર પંકજભાઈ પટેલ, તેમની સાથે વાત કરીશું. પંકજભાઈ, ચાલુ વર્ષે NEETની પરીક્ષા લેવાય ત્યારથી અને પરિણામ આવ્યું ત્યાં સુધી વિવાદોનું કેન્દ્ર બન્યું છે અને સુપ્રીમ કોર્ટમાં આ મુદ્દે લોકોએ અરજી કરવી પડી.
હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો છોકરાઓ અને પેરેન્ટ્સ એટલા બધા ટેન્શનમાં છે કે આગળ એમનું શું થશે એ વિચારી શકતા નથી. પહેલો મુદ્દો તો એ છે કે ભાઈ આટલા બધા કેસીસ થયેલા છે, આટલા બધા વિવાદો થયા છે, એની અંદર છોકરાઓને રીડિંગ ચાલુ રાખવું કે બંધ કરી દેવું. આઠમી તારીખે સુપ્રીમ કોર્ટ જે છે, સુપ્રીમ કોર્ટમાં મોટાભાગના બધા જ કેસીસ જે છે કેસીસ ક્લબ કરી અને આઠ તારીખ આપવામાં આવી છે. એના પહેલાં છ તારીખ કાઉન્સિલિંગની ચાલુ થશે એવા અનઓફિશિયલ મેસેજ છે. જો એ ચાલુ થાય ને ડિસિઝન રીનીટનું આવે તો ફરીથી બધા છોકરાઓ જે છે છોકરાઓને એટલું રીડિંગ કરવું પડે. રીડિંગ કર્યા પછી મતલબ કે રીનીટ આવે તો કેટલા ટાઈમમાં આવે, આવશે કે નહીં આવે, એના ઘણા બધા પ્રોબ્લેમ જે છે પ્રોબ્લેમ અત્યારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ જે છે સ્ટુડન્ટને સતાવે છે. એટલે જો કદાચ રીનીટ આવે તો એકચ્યુઅલી અત્યારે જ્યારથી NEETની એક્ઝામ છોકરાઓએ આપી ત્યારથી એ લોકોએ ભણવાનું છોડી દીધું છે અને અચાનક રીનીટ આવે તો એ છોકરાઓ કેવી રીતે એક્ઝામ આપે એ પહેલો મોટો ક્વેશ્ચન છે. અને શોર્ટ પીરિયડમાં છોકરાઓ જે હાઈલી સ્કોર સ્કોલર સ્ટુડન્ટ છે એ બી જો શોર્ટ પીરિયડમાં એક મહિનાની અંદર જો NEET આપવા જાય, રીનીટ આપવા જાય તો એમનો ફરી એટલો સ્કોર પણ ન આવે, કારણ કે કન્ટિન્યુઅસ રીડિંગ નથી. એટલે આ મોટો પ્રોબ્લેમ છે. અને રીનીટ આવે તો સુપ્રીમ કોર્ટ જે છે સુપ્રીમ કોર્ટ કદાચ એ લોકોને પંદરસો ત્રેસઠ છોકરાઓને ઓપ્શન આપ્યો છે કે ભાઈ જેને જેને રીઅપિયર થવું હોય એ થાય અને ન થવું હોય ન થાય. તો એ જ ઓપ્શન જો અહીંયા આવે તો મોટાભાગના સ્કોલર સ્ટુડન્ટ કે જેને પાંચસો ઉપર માર્ક છે એ પાંચસો ઉપર માર્કવાળા તો રીઅપિયર થવાના નથી, રીનીટ આપવાના નથી, એટલે એ મેરિટ તો ત્યાંનું ત્યાં જ રહેશે. નીચેના જે ચારસો ત્રણસો માર્ક્સવાળા છોકરાઓ છે એ ફરી રીનીટ આપે અને એની અંદરથી માની લો કે થોડા ઘણા પચીસ ટકા છોકરાઓ જે ખરેખર બ્રિલિયન્ટ છે અને એ હાઈ સ્કોર લાવે તો એ ફરી પાછા એડ થવાના છે. એટલે રેન્ક.